હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં હું સૌને આવકારું છું. આજે આપણે ભણીશું ધોરણ બાર સાયન્સ, પ્રકરણ નંબર નવ, વિકલ સમીકરણો. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગ જોઈ ગયા છે, જેમાં આપણે કક્ષા તેમજ પરિમાણ પરિમાણ વિશે આપણે અભ્યાસ કરી લીધો છે. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બીજો ભાગ જોવા જઈ રહ્યા છીએ, જેમાં જે ગૂઢ વિધેયો આપેલ હોય એના પરથી જે વિકલ સમીકરણો સાબિત કરવાના જે દાખલાઓ છે એ વિશેના દાખલા આપણે જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલાઓ છે એક્ઝામમાં ત્રણ ત્રણ માર્ક્સમાં પૂછાયા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સાબિત કરવાના દાખલા છે એ ધ્યાનપૂર્વક સમજશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું પ્રથમ ભાગ, બીજો ભાગ જે છે એમાં જોઈએ તો પ્રથમ દાખલો છે સ્વાધ્યાય નવ પોઈન્ટ બેમાંથી લીધો છે. આપેલ વિધેયને સ્પષ્ટ અથવા ગૂઢ રીતે અનુરૂપ વિકલ સમીકરણનો ઉકેલ છે તેમ ચકાસો, જેમાં આજે આપણને વિધેય આપી દીધું છે y equal to e raise to x વત્તા એક, જે આપણે સાબિત કરવાનું છે વાય ડબલ ડેશ ઓછા y dash equal to zero. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો આ જે પ્રથમ દાખલો છે એ સમીકરણ છે y equal to e raise to x વત્તા એક અને જે સાબિત કરવાનું છે વાય ડબલ ડેશ ઓછા y dash equal to zero. હવે અહીં જે આ જે સમીકરણ છે એમાં જોઈએ તો વાય ડબલ ડેશ અને વાય ડેશ, વાય ડેશ એટલે કે એક વખત વિકલન છે અને વાય ડબલ ડેશ એટલે કે બે વખત વિકલન છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે સૌથી વધારે વખત વિકલન જે બતાવે છે વાય ડબલ ડેશ, તો આપણે વિદ્યાર્થી મિત્રો અહીં જે સમીકરણ આપેલ છે, આ જે y equal to e raise to x વત્તા એક જે સમીકરણ છે એનું આપણે બે વખત વિકલન કરવાનું છે અને ત્યારબાદ આપણે સાબિત કરવાનું વાય ડબલ ડેશ ઓછા y dash equal to zero, જે આપણે સાબિત કરવાનું છે એ પ્રકારનો દાખલો છે. ત્યારબાદ બીજો દાખલો છે એ પણ એના જેવો જ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં બીજા દાખલામાં પણ આપણને આપી દીધું છે y equal to x square વત્તા ટુ એક્સ પ્લસ સી, જેમાં આપણે વાય ડેશ ઓછા two x minus two equal to zero જે આપણે સાબિત કરવાનું છે. એટલે કે વાય ડેશ એટલે કે એક વખત વિકલન છે, એટલે માટે આ જે આપેલ વિધેય છે એ વિધેયનું આપણે એક વખત વિકલન કરીશું. તે જ રીતે બીજો, ત્રીજો, ચોથો દાખલા જે છે એ જ દાખલા જેટલી રીતે જેટલી વખત વિકલન હોય એટલી વખત આપણે વિકલન કરવાનું, એટલે કે જેટલા ડેશ હશે એટલી વખત આપણે વિકલન કરવાનું હશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ પ્રથમ દાખલાથી. તો પ્રથમ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, અહીં જે છે આપેલ વિધેયને સ્પષ્ટ ગૂઢ ગૂઢ રીતે અનુરૂપ વિકલ સમીકરણનો ઉકેલ ચકાસવાનો છે, જેમાં y equal to e raise to x વત્તા એક છે અને વાય ડેશ ઓછા y dash equal to zero આપણે સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સૌપ્રથમ આ જે વિધેય છે એને આપણે એ વિધેયને આપણે લઈ લઈશું, ત્યારબાદ આપેલ વિધેયનું બે વખત વિકલન કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સૌપ્રથમ તો પ્રથમ જે વિધેય આપેલ છે y equal to e raise to x વત્તા એક, એને લઈ લીધું છે અને એને પરિણામ નંબર એક આપી દીધું છે. જોઈ શકો છો, આને પરિણામ નંબર એક આપી દીધું છે. ત્યારબાદ Y equal to e raise to x વત્તા એકનું વિકલન કરીએ, વાયનું વિકલન થશે વાય ડેશ. વાયનું વિકલન આપણે એક્સની સાપેક્ષ એટલે ડીવાય બાય ડીએક્સ લખીશું, જેને આપણે વાય ડેશ કહીશું, જે અહીં દર્શાવી દીધું છે. તે જ રીતે ઈ રેસ ટુ એક્સનું ઈ રેસ ટુ એક્સ વિકલન થશે અને વનનું વિકલન થશે વત્તા જીરો, એટલે લખવાની કોઈ જરૂર નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આ જે વિકલન છે આને પરિણામ નંબર બે આપી દીધું છે. આ જે છે પરિણામ નંબર બે. હવે વિદ્યાર્થી મિત્રો, જે સાબિત કરવાનું છે વાય ડબલ ડેશ હોવાથી ફરી આપણે વાય ડેશનું વિકલન કરીશું. વાય ડેશનું વિકલન કરીએ એટલે કે ડી વાય ડેશના છેદમાં ડીએક્સ, એટલે કે આપણે ગણીશું વાય ડબલ ડેશ. એટલે કે આ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. અને ઈ રેસ ટુ એક્સનું ઈ રેસ ટુ એક્સ થશે. ઈ રેસ ટુ એક્સની જગ્યાએ આપણે મૂકીશું વાય ડેશ, જે રકમ આપી છે આપણને, એટલા માટે અહીં વાયનું વિકલન વાય ડેશ થશે અને ઈ રેસ ટુ એક્સનું ઈ રેસ ટુ છે, પરંતુ ઈ રેસ ટુ એક્સની જગ્યાએ વાય ડેશ છે, એટલે કે વાય ડેશની કિંમત આપણે અહીં મૂકી છે. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં આપણને અહીં મળે છે આ રીતે y double dash equal to e raise to x, પરંતુ e raise to x equal પરિણામ નંબર બે છે વાય ડેશ, એટલે y double dash equal to આપણે દર્શાવીશું વાય ડેશ. હવે વાય ડેશના બરાબરની બીજી બાજુ લઈ જઈશું એટલે વાય ડબલ ડેશ ઓછા y dash equal to zero, જે આપણે સાબિત કરવાનું છે, જે વિકલ સમીકરણ આપણે ઉકેલ મેળવવાનો છે આપણે કહી શકીએ છીએ. માટે વિદ્યાર્થી મિત્રો, અહીં y equal to e raise to x વત્તા એક એ વિકલ સમીકરણ જે આપેલ છે, આ વિકલ સમીકરણ છે એનો એક ઉકેલ છે એવું આપણે કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સિમ્પલ દાખલા છે એ તમને સમજ પડી હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એમાં જ આપણે બીજો દાખલો જોઈશું, એ પણ એના જેવો દાખલો છે. તો આપેલ વિધેયને સ્પષ્ટ અથવા ગૂઢ રીતે અનુરૂપ વિકલ સમીકરણ છે, તેમાં વાય ઇક્વલ એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વત્તા સી જે સમીકરણ છે એ જે છે એનો ઉકેલ જે છે આપણે બતાવવાનું છે વાય ડેશ ઓછા two x minus two equal to zero આપણે સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો વાય ડેશ છે એટલે કે ફક્ત એક વખત વિકલન કરવાનું છે. આપેલ જે વિધેય છે એનું એક વખત વિકલન કરવાનું છે આપેલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો આપેલ વિધેય જે છે એ આપેલ વિધેય અહીં y equal to x square વત્તા ટુ એક્સ વત્તા સી છે, એનું એક વખત વિકલન કરવાનું છે એટલે કે વાય ડેશ કરવાનું છે. વાય ડેશ એટલે કે ડીવાય બાય ડીએક્સ થશે. એ વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે અહીં આપણે આપેલ વિધેય y equal to x square વત્તા ટુ એક્સ વત્તા સી જે છે એનું એક્સની સાપેક્ષે વિકલન કરીશું. તો એક્સની સાપેક્ષે વિકલન એટલે કે વાયનું એક્સની સાપેક્ષે વિકલન છે dy by dx equal to આપણે દર્શાવીશું વાય ડેશ, એટલે કે વાય ડેશ થયું. એ ત્યારબાદ એક્સ સ્ક્વેરનું વિકલન થશે ટુ એક્સ, ત્યારબાદ ટુ એક્સનું વિકલન થશે ટુ અને પ્લસ સીનું વિકલન થાય જીરો, એટલે કે y dash equal to two x plus two છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી આપણે આવી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં એક જ વખત છે એટલા માટે વાય ડેશ એક જ વખત વિકલન કરી દીધું છે. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, અહીં વત્તા ટુ એક્સ વત્તા ટુ ને બરાબરની બીજી બાજુ એટલે કે આ બાજુ લઈ જઈશું, એટલે કે વત્તા જે હોય તો ઓછા થાય અને ઓછા હોય તો વત્તા થશે, એટલે કે વાય ડેશ ઓછા two x minus two equal to zero જે આપણે સાબિત કરવાનું છે. માટે જે આપણું સમીકરણ છે એટલે કે વાય ઇક્વલ એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વત્તા સી એ વિકલ સમીકરણ વાય ડેશ ઓછા two x minus two equal to ઝીરોનો એક ઉકેલ છે એવું આપણે સાબિત કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલા છે એ તમને સમજ પડી હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ત્રીજા દાખલા પર જઈએ આપણે.
આપેલ વિધેયને સ્પષ્ટ ગૂઢ રીતે અનુકૂળ અનુરૂપ વિકલ સમીકરણનો ઉકેલ છે તેમ ચકાસવાનું છે, જેમાં સમીકરણ આપી દીધું છે y equal to cos x વત્તા સી, જેને આપણે વાય ડેશ વત્તા sine x equal to zero સ્વરૂપે આપણે મેળવવાનું છે. જે વાય ડેશ વત્તા sine x equal to zero જે વિકલ સમીકરણ છે, એટલે કે એકથી વધારે વખત વિકલન કરેલા જે વિધેયો છે એને આપણે વિકલ સમીકરણ કહીએ છીએ, જેમાં અચળાંક આવતા નથી, એ ખાસ યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વાય ડેશ એટલે કે એક વખત વિકલન છે અને વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, અહીં જો સમીકરણ આપેલ હોય એમાં જેટલા અચળાંકો હોય એટલી વખત આપણે વિકલન કરીશું, એ ખાસ યાદ રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જો સમીકરણ જે આપેલ છે, આ સમીકરણ છે, એમાં પ્લસ સી એટલે એક જ અચળાંક છે, પ્લસ સી છે એ અચળાંક છે, માટે અહીં એક અચળાંક હોવાથી વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે આપેલ સમીકરણ છે એનું એક વખત વિકલન કરવાનું છે, તમારે ખાસ સમજવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તો આપણે વાય ઇક્વલ કોસ એક્સ વત્તા સી લઈએ છીએ. હવે વિકલન કરીશું. વાયનું વિકલન થશે ડીવાય બાય ડીએક્સ, કોસ એક્સનું વિકલન થાય માઇનસ સાઇન એક્સ અને વત્તા સી એટલે અચળ વિધેયનું ઝીરો વિકલન થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો ડીવાય બાય ડીએક્સ એટલે કે એને આપણે વાય ડેશ લખીએ છીએ અને માઇનસ સાઇન એક્સના બરાબરની બીજી બાજુ લઈ જઈશું તો વત્તા સાઇન એક્સ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સિમ્પલ દાખલા એક જ સ્ટેપના દાખલા છે અને આપણે ડાયરેક્ટ બે માર્ક્સ ક્યાં તો ત્રણ માર્ક્સ મેળવી લેવાના છે. તો આ દાખલા ખૂબ સહેલા દાખલાઓ છે અને જોવાનું છે, જેટલી વખત વિકલન આપેલ હોય એટલી વખત આપણે વિકલન કરતા જવાનું છે અને પરિણામ નંબર આપતા જવાનું છે અને પરિણામ નંબર જે આપેલા હોય એનો આપણે ઉપયોગ કરીને સાબિત કરવાનો છે, એ વસ્તુ આપણે ખાસ સમજવાની છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ તો આપેલ વિધેય જે છે, આપેલ વિધેયને જે અનુરૂપ વિકલ સમીકરણનો ઉકેલ છે તેમ ચોક્કસ, જે જેમાં y equal to under root one plus x square છે. હવે આ જે વિધેય છે એને આપણે મેળવવાનું છે. આ રીતે y dash equal to x વાયના છેદમાં વન પ્લસ એક્સ સ્ક્વેર આપણે સાબિત કરવાનું છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો, અહીં જે વિધેય આપેલ છે એ વિધેય આપણે લઈ લઈશું. તો અહીં y equal to under root one plus x square છે. આપણે વાય ડેશ મેળવવાનું છે, એટલે કે આપેલ વિધેયનું એક વખત વિકલન કરીશું. તો આ જે આપેલ વિધેય છે એનું એક વખત વિકલન કર્યું, વાયનું વિકલન થશે વાય ડેશ અને અંડર રૂટ એક્સનું one upon under root under root one plus x સ્ક્વેરનું વિકલન થશે one upon two under root x one plus x square. ત્યારબાદ એક્સ સ્ક્વેરનું વિકલન થશે ઇન્ટુ ટુ એક્સ. આ રીતે વિકલન થશે, ટુ ટુ કેન્સલ થશે. એટલે કે આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો one upon two under root one plus x square into two x, two two cancel થશે, એટલે કે બાકી રહેલા પદો છે એને આપણે લખીશું. તો અહીં જે છે આ રીતે આ પદો બાકી છે, વાય ડેશ ઇક્વલ ટુ એક્સના under root one plus x square. હવે છેદમાં અંડર રૂટ આવે છે, એટલે કે આપણે under root one plus x square જે આવે છે એનું આપણે ગણી લઈશું, એટલે કે એ જ પદનો આપણે ગુણાકાર અને ભાગાકાર કરીશું. એટલે કે અહીં જોઈ શકો છો, કારણ કે છેદમાં અંડર રૂટ હોય એને આપણે દૂર કરવું પડશે, માટે આપણે under root one plus x સ્ક્વેરને ગુણીએ અને ભાગીએ છીએ. એટલે કે અહીં આપણે ગુણાકાર અને ભાગાકાર કરી દીધો છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં under root one plus x square into under root one plus x square એટલે વન પ્લસ એક્સ સ્ક્વેર આવી જશે અને વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપી દીધું છે under root one plus x square equal to y, એટલે કે આ જે ઉપર જે અંશમાં છે અંશમાં જે under root one plus x square છે એની જગ્યાએ આપણે મૂકીશું વાય, એટલે કે આન્સર જે છે આ આન્સર થશે આપણો y dash equal to x વાયના છેદમાં વન પ્લસ એક્સ સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ પણ તમને ખૂબ સારી રીતે સમજ પડી હશે. તે જ રીતે બીજા દાખલાઓ છે એ પણ તમારે આ જ રીતે ગણવાના રહેશે, એટલે કે જેટલી વખત વિકલન આપેલ હોય એટલી વખત વિકલન કરતા જશું અને પરિણામ નંબર આપતા જશું અને એ જ પરિણામ નંબરનો ઉપયોગ કરીને આપણે જે લાસ્ટમાં જે સાબિત કરવાનું છે, એટલે કે વિકલ સમીકરણ જે ઉકેલ મેળવવાનો છે એ આપણે સાબિત કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલાઓ છે એ તમને ખૂબ સારી રીતે સમજ પડી હશે અને તમારી નોટબુકમાં લખી તમારી જાતે પ્રેક્ટિસ કરવાની રહેશે. આભાર.